બાપાએ વિચાર કર્યો કે આ કરોડો રૂપિયા છે, પણ આ તો બધા ખલાસ થઈ જશે. દીકરાને શું કરવું કે જેથી એની મહેનત કરે? એટલે એક દિવસ પિતાએ કીધું કે હવે તેને એક રૂપિયો વાપરવા નહીં મળે, તારે રોજ મને પાંચસો રૂપિયા આપવા પડશે. દીકરાએ કીધું કંઈ વાંધો નહીં, આપી દઈશ, જાઓ પાંચસો રૂપિયા. પહેલા દિવસે કાકા પાસે પાંચસો લીધા, બીજા દિવસે કાકી પાસે, ત્રીજા દિવસે મામા પાસે, મામી પાસે, ફોઈ પાસે, ફુવા પાસે, ભાઈબંધો પાસે, પપ્પાના મિત્રો પાસે, રોજ પાંચસો લઈને આવે, લો પપ્પા પાંચસો, લો પપ્પા પાંચસો. અને પપ્પા ગુસ્સામાં કહી દે, કુવામાં ફેંકી દે, જા કુવામાં ફેંકી દે. એટલે વગર પરિશ્રમનો રૂપિયો હતો, એટલે આવેગમાં આવીને કુવામાં ધબ કરતો ફેંકી દીધો. રોજ કુવામાં પાંચસો ફેંકી દે. સમાજ કેટલા દિવસ આપણને આપે? બધાને થયું આ તો રોજનું લાગ્યું, રોજ આવે ને પાંચસો લેવા આવે, કોણ આપે હવે? એને આપણે કાયર બનાવી દઈએ છીએ ને, હું ચમત્કાર કરી દઈશ તમારું કામ થઈ જશે. આપણે કાયર બનાવી દઈએ છીએ ને, હું ચમત્કાર કરી દઈશ તમારું કામ થઈ જશે. એટલે આપણે ઘેર જે ઊંઘી જઈએ, બે દાડા ચાર દાડા, મહિનો થયો કશું ન થયું, અરે આટલું ફરી પૂજા વિધિ કરાવો તમારું કામ થઈ જશે. જો ચમત્કારથી બધું જ થતું તો ભગવાનને પૃથ્વી પર આવવાની જરૂર જ ક્યાં હતી? સમાજને તેથી કૃષ્ણે ઉદ્યમી બનાવ્યો, પુરુષાર્થવાદી બનાવ્યો, કર્મવાદી બનાવ્યો. ભગવાને વ્રજવાસીએ કીધું, અરે તમે ચિંતા ન કરો, જે ભગવાને તમારો ભોગ આરોગ્ય છે, જે ભગવાને તમને દર્શન આપ્યા છે, એ ભગવાન તમારું રક્ષણ કરશે. વ્રજવાસીઓ ભયભીત છે, ભગવાને છે. વ્રજવાસીઓ દોડતા ભગવાન ગોવર્ધનનાથના સાનિધ્યમાં ગયા. ઈશ્વર કોઈને નિરાશ નથી કરતો અને આપણે કોઈ દાડો સુખી થતા જ નથી ને. સો આપે તો એમ થાય કે એકસો દસ આલ્યા તો કેટલું થાત, દસ એકસો દસ આલ્યા કે બસો આલ્યા તો કેટલું સારું, બસો આલ્યા કે પાંચસો આલ્યા તો કેટલું સારું થાત. દુઃખ ભગવાન નથી આલતા, દુઃખ આપણી આસક્તિ, આપણો મોહ, આપણી અપેક્ષાઓ આપણને દુઃખ આપે છે. પણ જે મળીએ એમાં સંતોષ માનીએ તો સુખ સુખ અને સુખ જ છે. એક શિષ્યએ પૂછ્યું કે સંસાર સ્વર્ગ છે કે નરક છે? એટલે ગુરુએ કીધું કે બેટા, એ કાચનો મોટો મહેલ છે અને મહેલમાં એક કૂતરું પેસી ગયું. બસ કૂતરાએ તો જોયું તો ચારેય બાજુ કૂતરા કૂતરા, એટલે વાહ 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 કરવા માંડ્યું. સામે એટલા પડઘા પડવા, એટલા બધા કૂતરા એને ભસવા લાગ્યા. પેલો કંટાળી થાકીને ભાગી નાસી ગયો. ફરી એ બાજુ જોવાનું નામ જ ના દીધું એને. બીજા એક દિવસે એક કૂતરું એમાં પેસી ગયું, એને જોયું તો હો હો, સામે હજારો કૂતરા કાચોમાં દેખાય છે. એ હસવા લાગ્યો તે બધા એ પૂંછડી પટપટે, બધાએ પૂંછડી પટપટવા લાગ્યા. એ કૂદવા લાગ્યો તો બધા કૂદવા લાગ્યા. એ આનંદ કરવા લાગ્યો તો બધા જ કૂતરા આનંદ કરવા લાગ્યા. એ કૂતરાએ વિચાર કે બહુ સરસ જગ્યા છે, બહુ આનંદ આવ્યો છે મને, હું ફરી પાછો અહીં આવીશ. કોના માટે સ્વર્ગ છે અને કોના માટે નરક છે?
સંસારને નરક બનાવવાનું કામ આપણે કરીએ છીએ. ભગવાને તો સુંદર બગીચો બનાવીને આપ્યો, પણ જંગલ ઊભું આપણે કરી લીધું છે. આપણા વિચારોથી, આપણા વર્તનોથી, આપણી વાણીથી, આપણા જીવનથી આપણે એને નરક બનાવી દઈએ છીએ.